આ જુઓ, તાજા માજા ગુંદા ક્યાં આગળથી મળ્યા છે? ઓસ્ટ્રેલિયામાં પર્થમાં. આપણે બનાવી નાખીએ છે એનું બાફેલા ગુંદાનું અથાણું. બાફવા મૂકી દીધા છે આપણે તપેલામાં. કેની અંદર થાય છે? તેલમાં. રેસીપી પડશે આગળ આગળ, કઈ રીતના કર્યા, કેવી રીતે કર્યા. આગળ જુઓ એનો લાલ ચટક સંભાર, જેની અંદર હાથ તો લાગવો જ ન જોઈએ અને હાથે ના લાગવો જોઈએ, મોઇશ્ચર એના આવવું જોઈએ. અને લાલ ચટક સંભારની ખાવાની મજા તો એમનેમ પણ આવે, જ્યારે કેરીનું છીણ પણ અંદર નાખ્યું હોય. ગુંદા આટલા મસ્ત સાઈડ ઉપર કાઢેલા છે, કારણ કે કરશું તેલવાળા, મસાલાવાળા, તેલવાળા એમનેમ અથાણાના. એની સાથે કેરીનું છીણ. તો સિઝન શેની છે ઓસ્ટ્રેલિયામાં? અથાણાની. અથાણાની સિઝનમાં બનશે બાફેલા મસાલાવાળા જોરદાર ગુંદા. રેસીપી પડશે આગળ આગળ, જોતા રહેજો. બાફેલા ગુંદાનું અથાણું લીલાછમ ગુંદામાં કોને કોને શીખવું છે કોમેન્ટમાં જરૂર લખજો. વિડીયો ક્યાંથી જુઓ છો કોમેન્ટમાં જરૂર લખજો. અને સંભાર ઉપર કંઈક નજર નાખો, લાલ ચટક સંભાર. આવી ખાવાની મજા કોને આવે, શેની સાથે ખવાય? ઘણા બધા સવાલો છે. ઘણા સવાલના જવાબ શું હોય એમાં રેશમ પટ્ટી પડે, કાશ્મીરી પડે. ગુંદાનું બાફેલું અથાણાનું 150 વર્ષ જૂની રેસીપી છે. આ રેસીપી છે 150 યર્સ જૂની, જેમાં બાફાશે, જેની અંદર સંભાર થશે. કોને આ રેસીપી જોવી છે કોમેન્ટમાં લખશો તો રેસીપી ધડાધડ પડશે. હને મળીએ છે નવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી બનાવીશું બાફેલા ગુંદાનું 150 વર્ષ જૂનું અથાણું.